કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડીથી શિહોરી સુધી જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા નીકળી ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા દેશની આન બાન છે ત્યારે રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સાથે વર્ષ બે હજાર પચીસ અગિયાર ઓગસ્ટના રોજ સવારે કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી ખાતેથી जिला भाज प्रमुख कीर्ति सिंह वाघिलानी अध्यक्षस्थानी तिरंगा यात्रा निकली हती अने लिली झंडी આપી तिरंगा यात्रा ने प्रस्थान करावयु हतो जेमा उमरी ગામના લોકોએ સ્વાગત કર્યું હતું આ तिरंगा यात्राમાં બનાસ બેંકના ચેરમેન ડાહ્યા ભાઈ પેલિયાતર ભરતસિંહ ભટેસરીયા હરગોવન ભાઈ શિરવાડિયા કરણસિંહ વાઘેલા નટુભાઈ પટેલ અમરસિંહ સોલંકી બકોબા વાઘેલા હોટેલ શુભમ થરા ઈશુભા વાઘેલા રમેશભાઈ જોશી વનુભા ડાભી મનુભા સોલંકી સરપંચ કંબોઈ નરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ રેલીમાં જોડાયા હતા જેમાં કાંકરેજ તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સુંદર રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી આવ્યું સમાપન કરવામાં આવી હતી

સમગ્ર તાલુકાના લોકોએ સમગ્ર તાલુકાનું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું એના કાર્યકરો સમગ્ર તાલુકાના લોકો પત્રકાર મિત્રો ગામડામાં રહેલા તમામ આગેવાનો યુવાનોએ હર્ષભેર ઉલ્લાસબેર તિરંગા યાત્રાની અંદર ભાગ લીધો છે લગભગ અમારી તિરંગા યાત્રા દોઢેક કિલોમીટર લાંબી કેટલી તિરંગા યાત્રા રહી છે કદાચ બનાસકાંઠા જિલ્લામાં આ સૌથી વિશાળ દિગંગા યાત્રા કાંકર તાલુકાની હશે ઉત્સાહભેર તમામ લોકોએ અગિયાર કિલોમીટરની યાત્રા હતી તેમ છતાં પણ ઉત્સાહભેર ભાગ લઈ અને એને યશસ્વી બનાવી છે તમામનો ખૂબ આ તબક્કે આભાર પણ માન્યો છે સૌનો આભાર છે અને મીડિયાના મિત્રોએ પણ આ યાત્રાને જે એમના કેમેરામાં કંડાળી છે એ બદલ સૌનો આભાર છે આઝાદીના પર્વ નિમિત્તે આજે થી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર તંત્ર આપણા મામલતદાર સાહેબ આપણા ટીડીઓ સાહેબ આખી એમની ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી આપણા એસએસવી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી મા માનનીય ભારસિંહજી પટેસ સાહેબે આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું સમગ્ર તાલુકામાંથી દરેક સમાજના દરેક વર્ગના તમામ લોકો આ યાત્રા સાથે જોડાયા અને સમગ્ર દેશ અત્યારે આજે તિરંગા યાત્રા દ્વારા જે રાષ્ટ્રીય તાના રંગે રંગાયો છે અને એ ખૂબ આહલાદક વાતાવરણ બન્યું એ બદલ તંત્રને અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓને અભિનંદન પાઠવું છું અને ઓપરેશન સિંદૂર પછી સમગ્ર વિશ્વમાં આપણા યસસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની આપણી કેન્દ્રની ટીમે જે વિશ્વાસ અને સલામ કરું છું આપણી સેનાને કે જેણે આ ઓપરેશનને વીરતાપૂર્વક બહાર પાડ્યું અને જે પાકિસ્તાનના નાપાક ઇરાદાઓ હતા એને મિસાઇલ ડ્રોન અને જે લશ્કરી વિમાનોથી હુમલો કર્યો એને સરહદ બનાવવા દીધા અને ભારે તોડી પાડ્યા અને આખા પાકિસ્તાનને ધૂળ ચાઢતું કર્યું તો હું સેનાને વંદન કરું છું અને આપણી કેન્દ્રના માનનીય વડાપ્રધાન અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વક ત્યાં ખૂબ ખૂબ અભિનંદન પાપું છું અને સમગ્ર દેશ આ રાષ્ટ્રીયતાના રંગે રમાય રંગાય અને ફર્સ્ટ સ્ટેશનનું દરેક નાગરિકના મનમાં એક ભાવના જાગે એના ઉદ્દેશથી આ યાત્રા યોજાઈ સમગ્ર તંત્રનો ખરી પણ ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય વંદે માતરમ